પટેલ સમાજનો વિડીયો મૂકીને એમાં ઘણા અભણ અને ડફોળ લોકોની ખરાબ કમેન્ટ આવે. સમાજ ઉપર ગાળ બોલશો તો 110% વળતો જવાબ તમને તમારા સમાજ ઉપર જ મળશે. રહી વાત બીજી, તો પટેલ સમાજ કોઈના દયા દોનથી કે કોઈના ટેકાથી આગળ આવેલો સમાજ નહીં. ભણી ગણી જાત મજૂરી મહેનત કરીને આગળ આવેલો સમાજ. અને તમે કહો ને કે અમારા જેવું ના થવાય, પટેલોનો કોઈના જેવું નહીં થવું, કેમ કે અમને પટેલ હોવાનો ગર્વ છે. મારવું જુડવું, કોઈ નિર્દોષનું પડાઈ લેવું, લાચારને પતાઈ દેવું, એને જો તમે જીગરને મર્દાનગી સમજતા હોય ને, તો એ જીગરને મર્દાનગી તમારા જોડે. કેમ કે જીગરને મર્દાનગી કોઈ નાત જાત જોઈને નહીં આવતી મારવા જુડવાની. હા, અમારા મેં મર્દાનગી હ કે અમે કમાયેલો રૂપિયો કોઈ ગરીબ વ્યક્તિને, કોઈ બીજા સમાજના વ્યક્તિને સારી રીતે મદદરૂપ થાય ને એવી જીગર અમારામાં સ. બાકી મારવા જુડવાની જીગરની વાત આવે ને, તો જે દાડ પટેલ ઉપર આવે ને, અને પટેલ પટેલની રીતે સીજ.
નંબર 1 પાટીદાર નંબર 1 છે. કડવાને લેવા મારા પટેલ નંબર 1 છે. પટેલ ગુજરાતમાં મારા પટેલ નંબર 1 છે. ઓલ ઇન્ડિયામાં મારા પટેલ નંબર 1 છે.